નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
મહારાષ્ટ્રમાં ફરી વિરોધ પ્રદર્શન. મરાઠા અનામત સામે ઓબીસી લોકો આપી રહ્યા છે ચેતવણી, મંત્રી પણ થયા નારાજ. જેટકોની વિજિલન્સ ટીમે સિંગલ અને થ્રી ફેઝ માટે સ્માર્ટ મીટરમાં આંકડીની કારીગરીની ઝડપી લેતા ખળભળાટ મચી ગયો. કોર્પોરેશનમાં પૈસા વગર જ કામ થતા નથી, લોહાણા આગેવાનોની મિટિંગમાં તડને ફળ. અંડરવર્લ્ડ ડોન અરુણ ગવળી ઉર્ફે ડેડીના 17 વર્ષ બાદ જેલમાંથી બહાર થયો અને મુંબઈ આવવા થયા રવાના. દિલ્હીમાં અમિત શાહના ઘરે બિહાર ભાજપની મોટી બેઠક, સીટ વહેંચણીનો ફોર્મ્યુલા થશે નક્કી. શ્રમથી આરોગ્ય સુધી ગુજરાત સરકાર લાવશે 5 નવા કાયદા, વિધાનસભા સત્રમાં થશે રજૂ. ગુજરાતની રાજનીતિમાં નવો વળાંક આવ્યો. એક સાથે 500થી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભાજપને લાગ્યો અને કોંગ્રેસને પણ લાગ્યો મોટો ફટકો. દસાડાના ભાજપના પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ પૂર્વ મંત્રી રમણ વોરા વિરુદ્ધ બાયો ચડાવતા રાજકીય ખળભળાટ મચ્યો. આંધ્રપ્રદેશથી પોલીસના જવાનો પર સ્થાનિકોનો હુમલો. ગ્રીડ ચોકડી પાસેનો બનાવ અને 2 કિલો સોનાની ચોરીના આરોપીને પકડવા આવી હતી પોલીસ. ગુજરાત સરકારે રાજ્યના 1.75 કરોડ વીજ ગ્રાહકોને માટે લીધો મહત્વનો નિર્ણય. હવે 100 યુનિટ વીજ વપરાશ પર થશે મોટો લાભ. ભાવનગર સાબરમતી સુપરફાસ્ટ ઇન્ટરસિટી ટ્રેનમાં 4 વધારાના જનરલ કોચની સુવિધા કરવામાં આવી. અઠવાડિયામાં ભારતને યુએસને આપ્યા 5 જડબાતોડ જવાબ. અમેરિકાને ડેડ ઇકોનોમીવાળા શબ્દો પર થશે પસ્તાવો. રાપરના મેળામાં 19 વર્ષીય યુવકની જાહેરમાં હત્યા. ભત્રીજા સાથે આડા સંબંધની શંકામાં કાકાએ આડેધડ છરીના ઘા ઝીંક્યા. રાજસ્થાનમાં ફરી મેઘમહેર, ડેમ તૂટતા અનેક ગામડા ડૂબ્યા. ભારે વરસાદ વચ્ચે રાજ્યના 13 જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરાયું. લોરેન્સ બિશ્નોઈ અને તેની ગેંગે પોર્ટુગલની રાજધાનીમાં કર્યું ફાયરિંગ. ડ્રગ માફિયા રોમી અને પ્રિન્સને આપી ધમકી. ભારતે અફઘાનિસ્તાનને રાહત સામગ્રી દિલ્હી નહીં પણ કાબુલથી જ મોકલતા થયો હોબાળો. વાહન ચાલકો માટે ખુશીના સમાચાર. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ભરૂચથી અંકલેશ્વર સુધીનો હિસ્સો બિન સત્તાવાર રીતે શરૂ. શું ટ્રમ્પ ભારત સાથે વાતચીત કરવા તલપાપડ? યુએસ પ્રશાસનના અનેક નેતાઓએ આપ્યા વાટાઘાટના સંકેત. પ્રધાનમંત્રી મોદીની પુતિન જિનપિંગ સાથે મીટિંગ પછી નરમ પડ્યા ડોનાલ્ડ ટ્રમ્પ. ઝીરો ટેરિફની ઓફર આપતા કહી મોટી વાત. પુતિન અને જિનપિંગની ગુપ્ત વાતચીત વાયરલ. અંગ પ્રત્યારોપણથી 150 વર્ષનું જીવન. કિમ જોંગ ઉન પણ સાથે હતા.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.